પોઈન્ટમાં હમણાં જોવા જઈએ તો ઉનાળાની સિઝનમાં મોટા ભાગે ફેમિલી લોકો ફરવા જાય છે, તો ઓબ્વિયસલી આ ટાઈપના કલેક્શન પરચેસ પણ કરશે. સ્કર્ટ્સ પણ મળી જશે, એટલે કે તમે શોર્ટ મિડીઝ જોતી હોય તો તમે જોઈ શકો છો, વ્હાઇટ કલરની અંદર પ્રિન્ટેડ ફ્લાવર સાથે તમને શોર્ટ મીડી મળી જશે, એકદમ કિફાયતી. એટલે કે જોતા હોય તો ફેન્સી ટોપ, ફેન્સી સ્લીવ સાથેના કલેક્શન પણ મળી જશે. અજીત ઝોનમાં માત્ર વેસ્ટર્ન વિયર નહીં પણ વેસ્ટર્ન વિયર સિવાય પણ ખાસા એવા કલેક્શન છે. વધુ માર્જિન સેટ કરશો તો કસ્ટમર તૂટશે, એના કરતાં તમે જોઈ શકો છો જે હિસાબની ક્વોલિટી છે એ હિસાબે અમે પણ તમને રેટ આપીએ છીએ. તમે પણ તમારું જેટલું પૂરું થતું એ પ્રમાણે આગળ રેટ આપી શકો છો. ઓફર, ઓફર, ઓફર! હા દર્શકો, સમર સ્પેશિયલ ઓફર લઈને આવી ગયું છે ajitzone. હવે તમારા દુકાનની અંદર તમને મળશે સસ્તાથી પણ સસ્તી રેન્જનું કલેક્શન. એ લેવા માટે તમારે આવવું પડશે સીધું surat સિટીની અંદર અજીત ઝોનમાં, જે તમને આપશે મેન્યુફેક્ચરિંગ રેન્જની અંદર કલેક્શન, એ પણ ધમાકા ઓફર સાથે. એમ તો અહીંયાનું કલેક્શન બહુ જ સસ્તું છે, પણ જો એકદમ સસ્તેથી પણ સસ્તું જોતું હોય ને તો આજના સ્પેશિયલ સમર કલેક્શન જોઈ લેજો, જે તમને આરામથી ઘરે બેસીને જોવા મળશે. અને જો તમારે કદાચ આના સિવાય હજુ કલેક્શન જોવું હોય ને વિડીયો કોલના માધ્યમથી, તો પણ તમે જોઈ શકો છો, કારણ કે અહીંયા તમને વિડીયો કોલની ફેસિલિટીઝ અને સાથે સાથે તમારે જો જાતે અહીંયા આવીને પરચેસિંગ કરવી હોય તો પણ તમે તમારી દુકાન માટે કાં તો એક નવો બિઝનેસ સ્ટાર્ટ કરવો હોય આ ઉનાળાની સિઝનની અંદર તો પણ તમે કરી શકો છો. અહીંયા તમને thousand plus variety one piece, એટલે કે ક્રોપ ટોપ્સની વાત કરીશું, શર્ટ્સની વાત કરીશું, ટ્યુનિકની વાત કરીશું, કાં તો મેં જે આ ટાઈપનું ફેન્સી ટોપ પહેર્યું છે, આ ટાઈપના ટોપ્સનું પણ સમર સ્પેશિયલમાં ઘણો બધો ક્રેઝ છે. અને એના સિવાય તમને જો ડેનિમ જીન્સના કલેક્શન જોતા હોય એકદમ સસ્તી રેન્જની અંદર, જે માર્કેટમાં તમે હજાર, પંદરસો, બે હજાર સુધી વેચી શકો, એવી જીન્સ માત્ર ત્રણસો પચાસ, ચારસો પચાસ, પાંચસો પચાસ, હજાર રૂપિયાની અંદરની રેન્જની અંદર તમને મળી રહી છે. તો ચાલો આજના કલેક્શનની મેં રેટ તમને ઓપન કરીને બતાવીશ, એટલે કે આજનું જે સમર સ્પેશિયલ ફર્સ્ટ કલેક્શન હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું. આ તમે જોઈ શકો છો, એકદમ ટોટલી ફેન્સી જોર્જેટ મટીરિયલની અંદર છે, જ્યાં તમને કોલર પેટર્ન મળી જશે અને નીચે અપ એન્ડ ડાઉન પેટર્ન તમને જોવા મળી જશે. આ ટાઈપના કલેક્શન તમે ટુરિસ્ટ પોઈન્ટ ઉપર વેચી શકો છો, કારણ કે ટુરિસ્ટ પોઈન્ટમાં હમણાં જોવા જઈએ તો ઉનાળાની સિઝનમાં મોટા ભાગે ફેમિલી લોકો ફરવા જાય છે, તો ઓબ્વિયસલી આ ટાઈપના કલેક્શન પરચેસ પણ કરશે. આની રેટ તમને મળી જશે માત્ર ત્રણસો પચાસ રૂપિયાની અંદર, જેની અંદર ચાર પીસનો સેટ મળી જશે, અલગ અલગ સાઇઝ કાં તો અલગ અલગ કલર ચાર્ટ સાથે. એના પછીનું જે પીસ છે એ મોસ્ટ ઓફલી મારો ફેવરેટ છે, કારણ કે આનું જે મટીરિયલ છે ને ખૂબ જ સરસ છે એન્ડ લુક વાઇઝ ડિસેન્ટ છે. અને આ કલેક્શન જો તમે રાખશો ને હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ તરત એક જ નજર સાથે વેચાઈ જવાનું પીસ છે, જે તમને મળશે માત્ર ને માત્ર ત્રણસો પચાસ રૂપિયાની અંદર, એ પણ આઠ પીસના સેટ સાથે, જેની અંદર તમને અલગ અલગ કલર સાઇઝ મળી જશે. એમ જોવા જઈએ તો આ સાઇઝ એકદમ ફ્રી છે.
એક્સેલ સુધીની બોડીને આરામથી આવી જશે. એન્ડ વાત કરી સ્લીવ્સની, તો તમે જોઈ લો, વ્હાઇટ કલરની ફેન્સી સ્લીવ્સ છે ને આ ઉનાળાની સિઝનમાં જેટલું બને ને એટલું લાઇટ કલર રાખજો. જે ડાર્ક કલર હોય એને અવોઇડ કરજો, કારણ કે ડાર્ક કલર વધારે પડતા ઉનાળાની સિઝનમાં ચાલતા જ નથી. તો આ ટાઈપના ફેન્સી આર્ટિકલ્સ જો તમને જોતા હોય વેસ્ટર્ન વિયરની અંદર, તો આજે જ મુલાકાત લઈજો અજીત ઝોનની, જ્યાં તમને આ ટાઈપના ફેન્સી શોર્ટ મીડી સ્કર્ટ્સ પણ મળી જશે. એટલે કે તમે શોર્ટ મીડીઝ જોતી હોય તો તમે જોઈ શકો છો, વ્હાઇટ કલરની અંદર પ્રિન્ટેડ ફ્લાવર સાથે તમને શોર્ટ મીડી મળી જશે એકદમ કિફાયતી, એટલે કે માત્ર બસો પચાસમાં, જેને તમે ત્રણસો પચાસ, ચારસો પચાસ રૂપિયા સુધી પણ સેલ કરી શકો છો. ખૂબ જ સરસ સરસ આર્ટિકલ્સ છે અને જો તમને આ ટાઈપના ફેન્સી ટોપ્સ જોતા હોય તો ફેન્સી ટોપ, ફેન્સી સ્લીવ સાથેના કલેક્શન પણ મળી જશે. અજીત ઝોનમાં માત્ર વેસ્ટર્ન વિયર નહીં પણ વેસ્ટર્ન વિયર સિવાય પણ ખાસા એવા કલેક્શન છે. સાડી, સૂટ, ચણિયા ચોળી વાત કરીશું, ડ્રેસીસ, કુર્તીઝ એન્ડ કિડ્સવેરના પણ ફેન્સી કલેક્શન્સ તમને અહીંયા અજીત ઝોનની અંદર મળી રહી છે. એના પછીનું જે નેક્સ્ટ કલેક્શન છે, આ લોંગ મિડીઝની અંદર મળી જશે, જ્યાં તમને ફેન્સી સ્લીવ્સ મળી જશે. આ તમે જોઈ શકો છો, હલકું ફુલકું આરામદાયક મટીરિયલ છે ને આ ઉનાળાની સિઝનમાં દર્શકો, જેટલું બને ને એવું હલકા ફુલકા મટીરિયલ યુઝ કરજો, જેથી કસ્ટમર તમારે ત્યાં વાળી ઘડી આવે. રેટ ઓછો રાખજો, જેનાથી કસ્ટમરને પણ એમ થાય કે નહીં, રેટ સારો છે, ક્વોલિટી પણ best છે. કારણ કે જો તમે અહીંયાથી લેશો તો તમને સસ્તી રેન્જમાં તો કલેક્શન મળે છે, પછી તમારે જેટલું માર્જિન નીકળતું એટલું જ એડ કરજો. વધારે પડતું લાલચ કરીને જો તમે વધુ માર્જિન સેટ કરશો તો કસ્ટમર તૂટશે. એના કરતાં તમે જોઈ શકો છો, જે હિસાબની ક્વોલિટી છે એ હિસાબે અમે પણ તમને રેટ આપીએ છીએ. તમે પણ તમારું જેટલું પૂરું થતું એ પ્રમાણે આગળ રેટ આપી શકો છો. બાકી કલેક્શનની કોઈ કમી નથી દર્શકો, તમને જેવા જોઈએ એવા કલેક્શન્સ તમને Ajit Zone આપવા માટે રેડી છે. તમારે લાઈવ પર્ચેસિંગ કરવી હોય, ડિસ્ક્રિપ્શનની અંદર તમને એડ્રેસ મળી જશે, ગમે ત્યારે તમે અહીંયા આવી શકો છો. વિડીયો કોલ કરીને પર્ચેસિંગ કરવી છે તો વિડીયો કોલ કરીને પર્ચેસિંગ પણ કરી શકો છો. તો આજનું આ ફેન્સી કલેક્શન્સ તમને કેવું લાગ્યું, ખાસ કરીને કમેન્ટના માધ્યમથી જણાવવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.